પ્રશ્ન ત્રણ અ માગ્યા મુજબ કરો. પાંચ પ્રશ્નો એટલે કે પ્રકરણ બેના આપણે સંખ્યા રેખાવાળા દાખલા જોઈએ. સંખ્યા રેખાનો ઉપયોગ કરીને સરવાળો મેળવો, એટલે કે તમારે આ પ્રશ્નમાં સંખ્યા રેખા બનાવવાની રહેશે અને ત્યારબાદ તેનો નિયમ પણ લખવાનો રહેશે. ચાલો આપણે આ દાખલાનું સોલ્યુશન જોઈએ. ચાલો, પહેલો પ્રશ્ન છે એમાં ચાર સરવાળાના દાખલા આપેલા છે. પાંચ વત્તા એક, આપણે પહેલાં સંખ્યા રેખા બનાવશું, તેના ઉપર આપણે પાંચ પહેલાં આપણે લીટી અથવા ગોળ કરીશું. પછી કેટલા કૂદકા મારવાના? તો કે એક કૂદકો મારવાનો, એટલે એક કૂદકો મારો એટલે કેટલા આવશે? તો કે છ. આનો જવાબ શું આવશે? તો કે છ. તો કે સંખ્યા રેખા પર પાંચથી શરૂ કરીને જમણી બાજુ એક પગલાં કૂદતા નવી સંખ્યા છ મળે છે. આ એનો નિયમ થયો. ચાલો બીજો દાખલો આપણે જોઈએ. બે વત્તા ત્રણ, એટલે કે સંખ્યા રેખા ઉપર જ શરૂઆત તમારે બેથી કરવાની અને કેટલા કૂદકા લગાવવાના? તો કે ત્રણ, એક, બે અને ત્રણ કૂદકા. નવી સંખ્યા કઈ મળે? તો કે પાંચ. સંખ્યા રેખા પર બેથી શરૂ કરીને જમણી બાજુ ત્રણ પગલાં કૂદતા નવી સંખ્યા પાંચ મળે છે. ચાલો એના પછી ત્રીજો દાખલો. ચાર વત્તા ત્રણ, એટલે કે સંખ્યા રેખા પહેલાં તમારે બનાવવાની, ચાર ઉપર છે એ તમારે નિશાની કરવાની અને ત્યારબાદ કેટલા કૂદકા લગાવવાના? તો કે ત્રણ, એક, બે અને ત્રણ. સંખ્યા રેખા પર ચારથી શરૂ કરીને જમણી બાજુ ત્રણ પગલાં કૂદતા નવી સંખ્યા સાત મળે છે. ચાલો એના પછી ચોથો દાખલો. ત્રણ વત્તા પાંચ. હવે સંખ્યા રેખા એ બનેલી છે, ત્રણ ઉપર નિશાની કરીએ અને પાંચ કૂદકા લગાવવાના, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. સંખ્યા રેખા પર ત્રણથી શરૂ કરીને જમણી બાજુ પાંચ પગલાં કૂદતા નવી સંખ્યા આઠ મળે છે. ચાલો એના પછી પ્રશ્ન બે, સંખ્યા રેખાનો ઉપયોગ કરી બાદબાકી કરો. એટલે કે હવે સરવાળાના ચાર દાખલા આપણે જોયા, હવે આપણે બાદબાકીના ચાર દાખલા જોઈએ. ચલો પહેલું આપેલું છે પાંચ ઓછા ત્રણ, એટલે સંખ્યા રેખા પહેલાં તમારે બનાવવાની, સંખ્યા રેખા ઉપર બનાવીને તમારે પાંચ ઉપર નિશાની કરવાની અને હવે તમારે ડાબી બાજુ કૂદકા લગાવવાના. માઇનસ છે એટલે માઇનસ ડાબી બાજુ, એટલે ત્રણ, ત્રણ કૂદકા તમે ડાબી બાજુ લગાડો એટલે નવી સંખ્યા બે મળે. સંખ્યા રેખા પર પાંચથી શરૂ કરીને ડાબી બાજુ ત્રણ પગલાં કૂદતા નવી સંખ્યા છે એ બે મળે છે. ચાલો બીજો દાખલો જોઈએ. આઠ ઓછા ચાર, તો કે પહેલાં તમારે સંખ્યા રેખા બનાવવાની, આઠ ઉપર ક્લિક કરવાનું, એક, બે, ત્રણ, ચાર કૂદકા લગાવો એટલે નવી સંખ્યા તમને ચાર મળે. ચાલો એના પછી નવ ઓછા એક, એટલે નવથી શરૂ કરીને એક પગલું છે એ ડાબી બાજુ તમારે આવે, ડાબી બાજુ એક પગલાં કૂદતા નવી સંખ્યા છે એ તમને આઠ મળે છે. ચાલો એના પછી ચોથો દાખલો. છ ઓછા બે, તો કે સંખ્યા રેખા પર છ થી શરૂ કરીને ડાબી બાજુ બે પગલાં કૂદતા નવી સંખ્યા ચાર મળે છે. ચાલો એના પછી ત્રીજો પ્રશ્ન આપેલો છે કે સંખ્યા રેખાનો ઉપયોગ કરીને ગુણાકાર કરો. ચાલો આપણે સરવાળો કર્યો, નિયમ લખો, બાદબાકી કર્યો, નિયમ લખો, હવે ગુણાકાર કરીને આપણે નિયમ લખીશું. જોઈએ ચારે ચાર દાખલાનું સોલ્યુશન.
બે ગુણ્યા ત્રણ એટલે કે તમારે ત્રણ કૂદકા લગાવવાના. કેટલાના? તો કે બે બેના. શરૂઆતમાં તમારે ધ્યાન રાખવાનું કે તમારે સરવાળા અને બાદબાકીની જેમ આ સંખ્યા રેખા કરવાની નથી, ઝીરોથી જ શરૂ કરવાની. ઝીરોથી શરૂ કરીને તમારે બે બેના ત્રણ કૂદકા લગાવવાના. બે બેના ત્રણ કૂદકા, એક કૂદકો, બીજો કૂદકો અને ત્રીજો કૂદકો. નિયમ આપણે લખીએ, સંખ્યા રેખા પર ઝીરોથી શરૂ કરીને જમણી બાજુ ત્રણ પગલાં કૂદતા નવી સંખ્યા છ મળે છે. અહીં તમે એડ કરી શકો કે બે બેના બે બેના ત્રણ પગલાં. ચલો, પછી બીજો દાખલો, ચાર ગુણ્યા બે એટલે કે તમારે ચારના બે કૂદકા લગાવવાના છે. ઝીરોથી શરૂ કરીને, તો ઝીરોથી શરૂ કરીને એક કૂદકો અને બે કૂદકા. સંખ્યા રેખા પર ઝીરોથી શરૂ કરીને જમણી બાજુ ચાર ચારના બે પગલાં કૂદતા નવી સંખ્યા આઠ મળે છે. ચાલો બીજો દાખલો. હવે અહીં તમે ત્રણ ત્રણના કૂદકા બે લગાવવાના છે. ઝીરોથી શરૂ કરીને ત્રણ ત્રણના બે. સંખ્યા રેખા પર ઝીરોથી શરૂ કરીને જમણી બાજુ ત્રણ ત્રણના બે પગલાં કૂદતા નવી સંખ્યા છ મળે છે. ચાલો છેલ્લો દાખલો જોઈએ. ચાલો અહીં તમારે પાંચ પાંચના બે કૂદકા લગાવવાના છે. ઝીરોથી શરૂ કરીને પાંચનો એક કૂદકો અને પાંચનો બીજો કૂદકો. સંખ્યા રેખા પર ઝીરોથી શરૂ કરીને જમણી બાજુ પાંચ પાંચના બે પગલાં કૂદતા નવી સંખ્યા દસ મળે છે. ચલો અહીં તમારે સંખ્યા રેખાના દાખલા પૂરા થાય છે, સરવાળો, બાદબાકી અને ગુણાકાર. હવે આપણે જોઈએ તરત પાછળની સંખ્યા. ચાલો આઠ કરોડ ત્રાણું લાખ પચાસ હજાર ચારસો અને સાત પછી શું આવે? તો કે આઠ લાખ ત્રાણું હજાર પચાસ હજાર ચારસો ને આઠ. એટલે કે આપણે છેલ્લા ત્રણ ડિજિટ જોવાના. છેલ્લા ત્રણ ડિજિટ પછીની સંખ્યા હંમેશા આવે, એટલે કે ચારસો સાત પછી ચારસો આઠ, બાકીનું એમનેમ. પાંચ કરોડ છ લાખ આઠ હજાર નવસો ને છત્રીસ પછી પાંચ કરોડ છ લાખ આઠ હજાર નવસો ને સાડત્રીસ પછી શું આવે? તો નવસો ને સાડત્રીસ આવશે. એવી રીતના આપણે પ્રેક્ટિસ કરીએ. ચાલો હમણાં વાત થઈ એમ તો અહીં છેલ્લા ત્રણ ડિજિટ નવસો એકત્રીસ છે તો નવસો બત્રીસ, ચારસો અડતાલીસ છે ચારસો ઓગણપચાસ, છસો ઓગણત્રીસ છે તો છસો ત્રીસ, છસો ને ત્રાણું છે છસો ને ચોરાણું, ત્રણસો ચુમ્મોતેર છે એટલે ત્રણસો ને પંચોતેર અને પાંચસો ને બાવન છે એટલે પાંચસો ને એકાવન. ચાલો હવે આપણે પાંચસો ને ત્રેપન. ચાલો હવે આપણે છે તરત આગળની સંખ્યા આપણે જોઈએ તો આઠ કરોડ એકાણું લાખ પાંચ હજાર ત્રણસો ને સુડતાલીસ પહેલાં શું આવશે? તો કે ત્રણસો સુડતાલીસ પહેલાં છેતાલીસ આવશે એટલે ત્રણસો ને છેતાલીસ. ત્રણ કરોડ ચાલીસ લાખ પાંત્રીસ હજાર આઠસો ને બત્રીસની પહેલાં કયું આવે? તો કે ત્રણ કરોડ ચાલીસ લાખ પાંત્રીસ હજાર આઠસો ને એકત્રીસ. અહીંયા આપેલા છે આઠસો ને બત્રીસ, આઠસો ને એકત્રીસ. એવી જ રીતના અહીંયા બસો ત્રેપન પહેલાં બસો ને બાવન, છસો ને સિત્તેર પહેલાં છસો ઓગણસિત્તેર, સાતસો છેતાલીસ પહેલાં સાતસો પિસ્તાલીસ, ચારસો અઠ્યોતેર પહેલાં ચારસો સત્યોતેર, પાંચસો ચાર પહેલાં પાંચસો ત્રણ, નવસો એક્યાસી પહેલાં નવસો ને એંશી આવશે. અહીં તમારું આ સોલ્યુશન પૂરું થાય છે. Thank you.